જો તમારા ચહેરા ઉપર સાદા ખીલ હોય કે રસીવાળા, ઉપાધિ ન કરતા. નવરાત્રી અને દિવાળીના તહેવારો આવે છે. જો તમારા ચહેરા ઉપર ખીલ હશે તો કોઈ ગરબે રમવા નહીં જાય. ગરબે રમવાનો શોખ તો હોય, પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારા માટે મસ્ત મજાની ધૂમ મચાવતી પ્રોડક્ટ આવી ગઈ છે. આ ફેસ વોશ છે. ફેસ વોશ લગાવો એટલે તમારા ગમે તેવા ખીલ હોય, સાદા ખીલ હોય કે રસીવાળા, દવા લેતાય દૂર ન થતા હોય, આ ફેસ વોશ તમે 7 દિવસ લગાવો એટલે રિઝલ્ટ ચાલુ થઈ જાય છે. જો ખીલ હોય, ખીલના ડાઘ હોય, કાળા કુંડાળા હોય, પ્રેગ્નન્સીના ડાઘ હોય, તો એમના માટેનો સ્પેશિયલ ફેસ વોશ છે. 7 જ દિવસમાં રિઝલ્ટ ચાલુ થઈ જાય છે. અત્યારે તો દિવાળી સ્પેશિયલ ઓફર ચાલે છે, એક ફેસ વોશ સાથે એક ફેસ વોશ સાવ ફ્રીમાં. જો તમારા વાળમાં ઉદરી થઈ ગઈ હોય, ખંજવાળ આવતી હોય, ખોડો થઈ ગયો હોય, તોય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મસ્ત મજાનું નીમ શેમ્પુ છે. 7 જ દિવસમાં રિઝલ્ટ ચાલુ થઈ જાય છે, એમાં એક સાથે એક ફ્રી. જો તમારા નખ ફાટી ગયા હોય, સુકાઈ જતા હોય, વારંવાર તૂટી જતા હોય, તોય ચિંતા નહીં કરવાની, કેમ કે તમારા માટે નેલ ગ્રો સિરમ પણ આવી ગયું છે, એમાં એક સાથે એક ફ્રી. જો તમારા માથામાં વાળ સફેદ થઈ ગયા હોય તોય ચિંતા નહીં કરવાની. એક જ કલાકમાં બ્રાઉન કરવા હોય તો બ્રાઉન થઈ જાય ને બ્લેક કરવા હોય તો બ્લેક થઈ જાય એવી નેચરલ મહેંદી છે, એમાં એક સાથે એક ફ્રી. ભાઈ, આ તો Ayuviita Ayurveda કંપની છે. આમાં 25 થી વધારે આવી અલગ અલગ પ્રોડક્ટ બનાવવામાં આવે છે ને દરેક પ્રોડક્ટ એક સાથે એક ફ્રીમાં મળે છે. આ દરેક પ્રોડક્ટનું સારામાં સારું રિઝલ્ટ મળે છે, કેમ કે ડોક્ટર દ્વારા આ કંપની ચલાવવામાં આવે છે અને ડોક્ટર દ્વારા જ બનાવવામાં આવે છે. દુનિયાભરમાં આ પ્રોડક્ટ ઓનલાઈન તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ઘણા બધા રાજ્યોમાં આ કંપનીના ડેપો પણ છે. તો મારા વહાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી. આમાંથી તમારે કોઈ પણ પ્રોડક્ટ મંગાવી હોય, એક સાથે એક ફ્રીમાં આપે છે ને ભારતભરમાં ફ્રી હોમ ડિલિવરી મોકલી આપે છે. મંગાવી લેજો.